રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દર સપ્તાહે આઈએચઆઈપી મુજબ જે ફીડિયું પેકેજ ઉપરાંત આરોગ્ય કેન્દ્રો પર નોંધાતા વિવિધ પ્રકારના જે રોગો છે જે એના આંકડા ડિક્લેર કરવામાં આવતા હોય છે અનુસંધાને જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ડેન્ગ્યુના બે કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસ છે એમાં એક હજાર ને બત્રીસ કેસ નોંધાયેલા છે જ્યારે સામાન્ય તાવના જે છે આઠસો ને છાસઠ કેસ જાળાવટીના એકસો એકાવન અને

રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શેખા હેઠળ જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંના ફિલ્ડ સાફ એટલે કે ફેમિલ વર્કર એમપીએ ડબલ્યુ ઉપરાંત આશા બહેનો દ્વારા જે ઘરે ઘરે જઈને એક્ટિવ સર્વેલન્સ ની કામગીરી જે છે કરવામાં આવી રહી છે આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ને આપણને નવા રોગચાળાના કોઈ પણ આંકડા વધે

કોઈપણ કેસ જે છે શંકાસ્પદ મેલેરિયા ડેન્ગ્યુ કે ચિકન મેરિયા કોઈ પણ કેસ હોય તો ઘરની આજુબાજુના પચાસ મીટર એરિયામાં આવતા તમામ વિસ્તારોમાં જે છે એ ફોગિંગની કામગીરી કરવાની સૂચના જે છે આપવામાં આવેલી છે અને આ કામગીરી કરવામાં આવે છે આપણા ફિલ્ડ વર્કર દ્વારા પણ ખાસ કરીને કોરોણાશાક કામગીરી ઘરે ઘરે જે કરવામાં આવેલી છે ખાસ કરીને ઘરલા મસી છે સામાન્યત કોઈ પણ પ્રકારનો રોગચાળો ફેલાવતી નથી માત્ર એક પ્રકાર ન્યુસન્સ કહી શકાય છે એ મસી જે છે વેક્ટરબોર્ન ની અંદર આવતો વેક્ટર કોઈ પણ ડિઝીઝ માટે કારણ નથી માત્ર એક ન્યુસન્સ અ વెక్టర్ તરીકે બિહેવ કરતી હોય છે આ મશીની લાઈફ મારી એટલે કે લાઈફ સાયકલ 3 થી 5 દિવસ હોય છે અને 3 થી 5 દિવસમાં મશીનનું લ્યુસન્સ છે ઓટોમેટિકલી ડાઉન થતો હોય છે જી એ માટે સર્વ કોગિંગ કર્યું છે જી મશીના કોઈ ઉપગ્રહ માટે આરોગ્ય શાખા દ્વારા કોઈ પ્રકારનું ફોગિંગ છે એ કરવામાં આવતું નથી કારણ કે ઈ સેલ્ફ લિમિટિંગ હોય છે મશી જે છે એનો ઉપગ્રહ હોસાવાને આ સીઝન એટલે કે સ્પ્રિંગની પહેલાની સીઝનમાં જોવા મળતો હોય છે ને ઓટોમેટિકલી આનું જે લ્યુસન્સ છે એ ડાઉન થઈ જતો હોય છે જી આગામી સમયમાં હાલ તો ના કહી શકાય પરંતુ હાલ જે છે રોગચાળાની કોઈ પરિસ્થિતિ છે આપણને જણાતી નથી પરંતુ આ બાબતે આરોગ્ય શાખાના તમામ સ્ટાફ જેવી કટિબદ્ધ છે